કોરોનાને કારણે મૃત્યુ પામેલા કોરોના વોરિયર્સના સંતાનોનું શિક્ષણ યોગ્ય રીતે થાય તે માટે સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળે તેમને ફીમાં ભણાવવાનો એક નિર્ણય કર્યો છે. આ નિર્ણયની વાત કરીએ તો અસર મહામંડળ સાથે જોડાયેલી રાજ્યની 8000 જેટલી સ્વનિર્ભર સ્કૂલોને થશે. મૃત્યુ થયેલ કોરોના વોરિયર્સના કુટુંબના લોકો સ્કૂલમાં કોરોનાને કારણે મૃત્યુ થયા હોવાના દસ્તાવેજો જમા કરાવીને ફી માફીનો લાભ લઈ શકશે. કોરોનામાં મૃત્યુ પામેલા કોરોના વોરિયર્સના બાળકો સ્કૂલનું શિક્ષણ યોગ્ય રીતે મેળવી શકે તે માટે સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળે પોતાના સભ્યોને જણાવ્યું છે કે સમાજના ઘડતરમાં અને બાળકોના ભવિષ્ય માટે સ્કૂલ સંચાલકોએ આ નિર્ણય લઈને બાળકોના અભ્યાસમાં મદદ કરવી. Gujarat રાજ્યની 8000 જેટલી સ્કૂલોમાં આ યોજનાનો અમલ કરાશે.
બહુ સારો નિર્ણય છે. અમે વાલી મંડળ બધાને વધાવીએ છીએ અને એક રીતના જુઓ ને તો એક આર્થિક ટેકો આપ્યો છે જે સમાજના કોઈ વ્યક્તિ એને આપવાના નથી, કે જેના વડીલો જે કમાવનાર વ્યક્તિ ગુજરી ગયા છે અને શારીરિક તો ગયા જ છે, આર્થિક જે તકલીફ દેતા ગયા છે એમાં જાહેરમાંથી કોઈ આવવાનું નથી. પણ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ જે આ લાઈફ ટાઈમ ફ્રી ભણાવવાની જાહેરાત કરી છે એ ખરેખર આવકારદાયક છે. અમે વધાવી છીએ. અમે એક રજૂઆત કરી છે કે જે કોરોના મહામારીની હિસાબે આર્થિક ધંધા રોજગારી બધાની વહી ગઈ છે, તો થોડીક રાહત આપે, કેસ ટુ કેસ આપે, બધાને ન આપે તો કાંઈ નહીં, જેની ખરેખર આર્થિક પરિસ્થિતિ ખરાબ છે એને ફીમાં રાહત આપે. સ્કૂલ નક્કી કરે કેટલી આપવી, 50% આપવી, 60% આપવી, 100% આપવી.
અત્યારે નિર્ણય કર્યો છે વાલી મંડળ સ્કૂલ સંચાલકે બહુ સારો નિર્ણય કર્યો, પણ હજી થોડોક વધારે ઊંડો વિચાર કરે તો બીજા ઘણા બધા એવા એવા છે કે જેની પાસે હજી રોજગાર ધંધો છે નહીં, પૈસા છે નહીં, તો સ્કૂલ ફી એ લોકો હજી ભરેલ નથી, તો એ લોકોને ફેસ ટુ ફેસ મળી જાય, વાત કરી લે, જોઈ લે અને સાચા હોય તો છે ને સ્કૂલવાળા ખુદ છે ને નિર્ણય કરે કે કેટલા ટકા એ લોકો રાહત કરી આપે છે.
ગવર્મેન્ટ સરકારને વિનંતી છે કે આ લોકો કોરોનાની મહામારી આજે જે માર્ચ મહિનાથી ચાલી રહી છે, બરોબર છે, તે મારી ઘણા મહામારીમાંથી ઘણા લગભગ પબ્લિક છે એ બધી અત્યારે તો આર્થિક રીતે અત્યારે કોઈ પણ સદ્ધર નથી, બરોબર છે. એ લોકોને અત્યારે સ્કૂલ ફી કે એના પોતાના ઘર ખર્ચ ઉપાડવા માટે ઘણી જાતની તકલીફો પડી રહી છે. તો હમણાં જ અમારા Rajkot ના કોઠારિયા રોડ ઉપરનો એક દાખલો છે કે એક વ્યક્તિ આજે પોતે લોકડાઉન તેનો ધંધો અને નોકરીની ગયેલ છે, તો આર્થિક રીતે એને કંટાળીને આપઘાત પણ કરેલો છે. તો અમારે ખાલી એટલું કહેવાનું છે કે માણસો ના છૂટી કોઈ પણ રીતે આર્થિક રીતે પછાત વ્યક્તિ હોય છે એ લોકો બધા આપઘાત અને નો કરવાના બધા પગલાં ભરી બેસે છે. તો આપ નિર્ણય છે ને વાલીઓ અને પબ્લિકની હિતમાં તમે આપ નિર્ણય કરો એવી અમારી વિનંતી છે.